વ્યક્તિના કર્મો જ તેની સાચી ઓળખાણ હોય છે, બાકી એક નામના હજારો લોકો હોય છે આ દુનિયામાં. જે નિરાશાને ક્યારેય જોતા નથી તે આશા પણ ક્યારેય ખોતા નથી અને જે પ્રયત્ન પર જીવી જાણે છે તે કિસ્મત પર ક્યારેય રોતા નથી. માન્યું કે સમય હેરાન કરી રહ્યો છે, પરંતુ કેવી રીતે જીવવું તે પણ શીખવાડી રહ્યો છે. કોઈ વ્યક્તિને સમજવા માટે હંમેશા ભાષાની આવશ્યકતા નથી, ક્યારેક તેનું વર્તન ઘણું બધું કહી દે છે. આ દુનિયામાં બધું જ કિંમતી છે, પરંતુ મળ્યા પહેલાં અને ગુમાવ્યા પછી. જેની પાસે સાચી સમજણ છે તે જ સુખી છે, બાકી વર્ષોથી તપ, જપ અને વ્રત કરનારા પણ આજે દુઃખી છે. પોતાની જાતને ક્યારેય પણ કમજોર ના સમજવી, કેમ કે જવાબદારી હંમેશા મહેનતુ માણસના નસીબમાં જ હોય છે. સમય અને ભાગ્ય બંને પરિવર્તનશીલ છે, માટે આની ઉપર ક્યારેય અહંકાર ના કરવો. દુનિયામાં દુઃખી વ્યક્તિની સંખ્યા ક્યારેય નથી વધતી, પણ વ્યક્તિની સહનશક્તિ જ ઓછી થાય છે. સમય આપણને મજબૂત બનાવે તે પહેલાં આપણે જાતે જ મજબૂત બની જવું જોઈએ, કારણ કે સમય કોઈની રાહ જોતો નથી. ગઈકાલ એ મૃતદેહ સમાન છે, આવતીકાલ એ નવું જન્મનારું બાળક છે.